જોહાર, જય આદિવાસી. RTI એટલે કે Right to Information Act, માહિતી મેળવવાનો અધિકાર. આ જે કાયદો છે એ કાયદા અંતર્ગત આપણને સરકાર પાસે જે માહિતી જોઈતી હોય તે મળી રહે છે. જો કે દેશની સુરક્ષાને ધ્યાનમાં રાખીને કેટલીક માહિતી નથી આપવામાં આવતી, પરંતુ મોટે ભાગે આ જે કાયદો છે એ અંતર્ગત આપણે આપણા ગામમાં, આપણા ફળિયામાં, આપણા વિસ્તારમાં જે વિકાસના કાર્યો થયા હોય તેની પણ માહિતી માંગી શકીએ છીએ અને એના દ્વારા આપણને આપણા વિસ્તારમાં જે ભ્રષ્ટાચાર થયો હોય છે તેની માહિતી મળી રહે છે. જ્યારે જાગૃત નાગરિક દ્વારા આ જે કાયદો છે એ કાયદાનો ઉપયોગ કરીને માહિતી માંગવામાં આવે છે, ત્યારે ક્યાંક ને ક્યાંક જે પોતાના દ્વારા ભ્રષ્ટાચાર થયેલો છે તે છુપાવવા માટે જે સરકારી અધિકારીઓ હોય છે, જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય છે, તે માહિતી છુપાવવાનો પ્રયત્ન કરે છે. કોઈક વાર તો એવું બને છે કે માહિતી આપવામાં જ નથી આવતી અને કોઈક વાર એવું બને છે કે માહિતી આપવામાં આવે તો પણ અધૂરી માહિતી આપવામાં આવે છે. એટલે કે આડકતરી રીતે એમના દ્વારા જે ભ્રષ્ટાચાર થયો હોય છે તે છુપાવવામાં આવે છે. આજના વિડીયોમાં આપણે અમારા એક મિત્ર દ્વારા એમના ફળિયામાં કેટલા વિકાસ કાર્યો થયા તે બાબતે છેલ્લા 5 વર્ષનો હિસાબ માંગવામાં આવ્યો હતો, 5 વર્ષની માહિતી માંગવામાં આવી હતી. તો તે જે માહિતી આપવામાં આવી છે તે માહિતી પણ છુપાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે અને જે માહિતી આપવામાં આવી છે તે પણ અધૂરી માહિતી આપવામાં આવી છે. જો કે જે માહિતી આપવામાં આવી છે તે માહિતીમાં પણ આપણને કેટલો ભ્રષ્ટાચાર થયો છે, ક્યાં ક્યાં શું શું થયું છે તે તમામ માહિતી મળી જાય છે. તમે આ મારા હાથમાં કાગળોનો થપ્પો જોઈ શકો છો. આ જે થપ્પો છે તે કુલ 1030 પાના છે, કારણ કે RTI માટે અમારી પાસે 2060 રૂપિયા ભરાવવામાં આવ્યા છે અને એક પેજના 2 રૂપિયા એમ કરીને, એટલે આ જે કુલ પાના છે તે 1030 પાના છે. જો કે આ જે માહિતી છે એ છેલ્લા 5 વર્ષની માહિતી માંગવામાં આવી હતી, પરંતુ એમાં પણ જે બિનજરૂરી માહિતી છે તે આપી દેવામાં આવી છે. એટલે ક્યાંક ને ક્યાંક ચાર્જ વધારીને એવા પ્રયત્નો કરવામાં આવ્યા છે કે આ જે માહિતી છે તે અમે ન લઈએ. છતાંય આ માહિતી અમે લીધી છે અને આ માહિતીનો જ્યારે અભ્યાસ કરવામાં આવ્યો ત્યારે અમને ખબર પડી કે ફળિયામાં જે રસ્તા બનાવવામાં આવ્યા છે, જે પેવર બ્લોક બેસાડવામાં આવ્યા છે, તેમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. કેટલાય રસ્તા તો એવું છે કે અહીં કમ્પ્લીટ બતાવી દેવામાં આવ્યા છે, પરંતુ એ રસ્તા બન્યા જ નથી. પેવર બ્લોકમાં એ પ્રકારનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે કે એ જે પેવર બ્લોક છે તે એક જ ઘરે મૂકવામાં આવ્યા છે, તો એ જ પેવર બ્લોકને ફરી ફરીથી બતાવવામાં આવ્યા છે. એટલે કે એક જ વાર જે કામ થઈ ગયું એને ફરી ફરી બતાવીને એના બિલો પાસ કરવામાં આવ્યા છે. આ પ્રકારનો ભ્રષ્ટાચાર થયો છે. આ જે માહિતી છે તે તાપી જિલ્લાના વાલોડ તાલુકાનું જે વાલોડ ગામ છે, એ વાલોડ ગામના જે ધોળકિયા ફળિયું છે તો ધોળકિયા ફળિયાની માહિતી છે અને આ માહિતી અમારા મિત્ર મહેન્દ્રભાઈ ચૌધરી દ્વારા માંગવામાં આવી હતી અને એમના દ્વારા છેલ્લા 5 વર્ષમાં 2018થી લઈને 2023 સુધીમાં ધોળકિયા ફળિયામાં જે વિકાસ કાર્યો કરવામાં આવ્યા છે તેની માહિતી માંગવામાં આવી હતી. જ્યારે અમે જોઈ આ માહિતી ત્યારે અમે પણ ચોંકી ગયા વિચાર આવ્યો કે એક જ નાના ફળિયામાં જો આટલો મોટો ભ્રષ્ટાચાર થતો હોય તો પછી ગામમાં કેટલો ભ્રષ્ટાચાર થતો હશે, તાલુકામાં કેટલો ભ્રષ્ટાચાર થતો હશે અને જિલ્લામાં કેટલા મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હશે. કારણ કે ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટર, અધિકારીઓ, ચૂંટાયેલા લોકો આ તમામ મલાઈ ખાવા માટે જે આદિવાસી વિસ્તારમાં વિકાસ માટે જે ગ્રાન્ટ આવે છે એ ગ્રાન્ટનો દુરુપયોગ કરે છે અને એ ગ્રાન્ટને ક્યાંક ને ક્યાંક સગે વગે કરીને પોતાના ખિસ્સામાં ભરી લે છે. આજે અમે માહિતી મંગાવી તો એ માહિતીમાં કેટલાક જે રસ્તા છે તે રસ્તા ઓન પેપર બતાવી દેવામાં આવ્યા છે કે આ રસ્તો બની ગયો છે, પરંતુ સ્થળ પર તપાસ કરતા એ રસ્તો બન્યો નથી. કેટલીક જગ્યાએ પેવર બ્લોક બતાવવામાં આવ્યા છે, પરંતુ સ્થળ પર તપાસ કરતા એ પેવર બ્લોક પણ નથી. આમાં જે વ્યક્તિ દીઠ માહિતી આપવામાં આવી છે તે તમામ માહિતી અમે તમને સ્થળ પર જઈને બતાવીશું, પરંતુ આ જે માહિતી અમારા હાથમાં આવી છે તો આ વિડીયો દ્વારા એ જ જણાવવા માંગીએ છીએ કે 5 વર્ષનામાં જે કામો થયા એમાં આટલો મોટો ભ્રષ્ટાચાર થયો છે. એક જ ફળિયામાં આટલો મોટો ભ્રષ્ટાચાર થયો હોય તો પછી આખા ગામમાં કેટલો ભ્રષ્ટાચાર થયો હશે, આખા તાલુકા અને જિલ્લામાં કેટલો મોટો ભ્રષ્ટાચાર થયો હશે, એક પ્રશ્ન છે. અને જે કોઈ પણ અધિકારી હોય છે તે સ્થળ તપાસ કર્યા વગર જ બિલો પણ પાસ કરી દે છે, તે આશ્ચર્યજનક વાત છે. કારણ કે ખરેખર જો વિકાસનું કામ થયું હોય તો અધિકારી દ્વારા સ્થળ તપાસ થવી જોઈએ. સ્થળ તપાસ કરીને આ જે રસ્તો હોય કે પેવર બ્લોક મૂકવાના હોય તો તે કામ થયું છે કે નહીં તેની તપાસ થવી જોઈએ અને થઈ ગયું હોય પછી જ બિલો પાસ થવા જોઈએ, આવી પદ્ધતિ હોવી જોઈએ. પરંતુ અહીં તો નથી રસ્તા, એકના એક જે બ્લોક છે એ બ્લોકને બે બે ત્રણ ત્રણ વાર બતાવી દેવામાં આવ્યા છે અને આ રીતે બિલો પાસ કરવામાં આવ્યા છે. પેવર બ્લોક જે મૂકવામાં આવ્યા છે એમાં તો એવો ભ્રષ્ટાચાર છે કે એકદમ નાની જગ્યામાં પણ એક એક લાખના બિલો મૂકવામાં આવ્યા છે, એક એક લાખનું કામ બતાવવામાં આવ્યું છે. એટલે આપણે વિચારી શકીએ કે એક જ ફળિયામાં જો આટલો મોટો ભ્રષ્ટાચાર થતો હોય તો સમગ્ર વિસ્તારમાં કેટલો ભ્રષ્ટાચાર થતો હશે. અને ખાસ કરીને જે ફળિયાના કે જે ગામના લોકો એટલા બધા જાગૃત નથી તે લોકોની તો આખીને આખી ગ્રાન્ટ જે આખાના આખું વિકાસ કાર્યો માટે પૈસા આવે છે તે તમામ પૈસા આ રીતે ભ્રષ્ટાચારીઓના ખિસ્સામાં જતા હશે એવું લાગે છે. કારણ કે આના પહેલાં પણ જે ડુમખલ ગામ છે, ડુમખલ ગામનું પણ ન્યૂઝપેપરમાં આવ્યું હતું અને ત્યાં પણ જે સરપંચ છે સરપંચ દ્વારા આખો આખો રસ્તો ગાયબ કરી દેવામાં આવ્યો હતો. એટલે આ પ્રકારના જે વિકાસ કાર્યોની વાતો થાય છે આદિવાસી વિસ્તારમાં વિકાસ કાર્યો નથી થતા, પરંતુ વિકાસ કાર્યોના નામે જે સરપંચ હોય છે, જે ચૂંટાયેલા હોય છે, જે અધિકારીઓ હોય છે, એમની મિલીભગતથી આ જે આદિવાસી વિસ્તારમાં વિકાસના કામો માટે પૈસા આવે છે તો એ પૈસાઓ વપરાઈ જાય છે. એક માહિતી તો અમે એવી જોઈ છે કે જે આંગણવાડીનું મકાન છે એ આંગણવાડીના મકાનમાં જ પાણીની ટાંકી અને પાઇપલાઇન કરવા માટે 1 લાખ રૂપિયાનો ખર્ચો બતાવવામાં આવ્યો છે કે 1 લાખ રૂપિયા અહીં ખર્ચ કરવામાં આવ્યા છે. પરંતુ તમે ત્યાં જઈને જુઓ તો તમને લાગે નહીં કે અહીં 1 લાખ રૂપિયા. આ તમામ માહિતી અમે તમને બતાવીશું. આ તમામ જે માહિતી છે, ક્યાં કેટલો, ક્યાં ભ્રષ્ટાચાર થયો છે, ક્યાં રસ્તો નથી, ક્યાં પેવર બ્લોક બે બે વાર બતાવવામાં આવ્યા છે, એ તમામ માહિતી અમે તમને ટૂંક સમયમાં સ્થળ પર જ જઈને બતાવીશું. કારણ કે સ્થળ પર જોશું તો આપણને વધારે ખ્યાલ આવશે કે રસ્તો ક્યાં ગાયબ થઈ ગયો છે, એકનો એક રસ્તો કેટલી વાર બનાવ્યો છે, એકનો એક ઘરના પેવર બ્લોક કેટલી વાર મૂકવામાં આવ્યા છે, ક્યાં ક્યાં શું શું ભ્રષ્ટાચાર થયો છે, આ તમામ માહિતી અમે તમારી સુધી પહોંચાડીશું. અને જે ગામના જાગૃત યુવાઓ છે, એ તમામ યુવાઓને મારે એ જ કહેવું છે કે તમે પણ RTI કરો અને માહિતી માંગો કે તમારા ગામમાં જે વિકાસના નામે ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, તો એ જે ગ્રાન્ટ છે તે ક્યાં જાય છે? શું એ ગ્રાન્ટ જે ચૂંટાયેલા લોકો છે, જે અધિકારીઓ છે, તેમના ખિસ્સામાં જાય છે કે ખરેખર એ જે પૈસા છે તે આદિવાસી વિસ્તારના કામોમાં વપરાય છે, તે પણ તપાસ કરો. કારણ કે આપણા માટે ખૂબ મોટું બજેટ છે, ખૂબ નાણાંઓ આવે છે કે આપણા વિસ્તારમાં વિકાસના કામો થાય, પરંતુ ક્યાંક ને ક્યાંક આપણા વિસ્તારમાં એ કામો દેખાતા નથી. અને ઘણી જગ્યાએ તો જે તલાટીઓ હોય કે પછી અન્ય અધિકારીઓ હોય, એમના દ્વારા માહિતી આપવામાં જ નથી આવતી. તો એ બાબતે જાગૃત થઈને ફરિયાદ કરવી પણ જરૂર છે અને સાથે સાથે માહિતી માંગવી પણ જરૂરી છે. કારણ કે આ જે નાણાં આવે છે તે આપણા હક અધિકારના આવે છે, આપણા વિસ્તાર, આપણા પાછળ જે સરકાર નાણાં ફાળવે છે એ નાણાં આવે છે અને ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટર, અધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ એ બધાની મિલીભગતથી આ જે નાણાં છે તે યોગ્ય જગ્યાએ નથી વપરાતા અને એના કારણે આદિવાસી વિસ્તારમાં વિકાસ નથી દેખાતો. તમે આ જોઈ શકો છો, 1030 પાનાની RTI છે અને એમાંથી અડધા જ પાના પણ કામના નથી. અડધાથી ઉપરના પાના એવા છે કે જે નકામા છે, પરંતુ જાણી જોઈને બિલ મોટું કરવા માટે આપી દેવામાં આવ્યું છે. છતાંય અમારો પ્રયત્ન રહેશે કે આ જે તમામ આમાં જે ભ્રષ્ટાચાર થયા છે તે તમારી સમક્ષ લાવીએ અને સ્થળ પર જઈને તમને અમે બતાવીશું. વીડિયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય કરી લેજો, પેજ ફોલો કરવાનું બાકી હોય કરી લેજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.